ડાંગ જિલ્લાના આહવા ખાતે ભારતીય જનતા પાર્ટીના નવા કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાના આહવા ખાતે ભારતીય જનતા પાર્ટીના નવા કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં સંગઠન મંત્રી રત્નાકરજી સહિત અનેક પ્રદેશ અને જિલ્લા સ્તરના નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. ખાતમુહૂર્ત પ્રસંગે સીઆર પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર દરેક સમાજના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં. તેમણે ડાંગ જિલ્લામાં પાણીની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને જળ શક્તિ મંત્રાલય દ્વારા નવી યોજનાઓ શરૂ કરવાની જાહેરાત કરી, જેનાથી સ્થાનિક નાગરિકોને પીવાના પાણી અને ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે. ડાંગ જિલ્લો ભારે વરસાદ માટે પ્રખ્યાત હોવા છતાં ઉનાળાની ઋતુમાં પાણીની તંગીનો સામનો કરે છે. આ સમસ્યાના નિરાકરણ માટે જળ શક્તિ મંત્રાલય દ્વારા એક વિશેષ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનાથી પાણીના સંગ્રહ અને વિતરણમાં સુધારો થશે. આ કાર્યાલય દ્વારા સ્થાનિક નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓ અને માહિતી સરળતાથી પ્રાપ્ત થશે અને સંગઠનની કામગીરીમાં પણ સુવિધા મળશે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા નાગરિકોએ આ પહેલનું સ્વાગત કર્યું અને વિકાસ માટેની સરકારની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી.
ખૂબ ટૂંકા સમયની અંદર અહીંયા અદ્યતન કાર્યાલય આ આદિવાસી ભાઈ બહેનોના હિત માટેના કેન્દ્ર સરકારમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કોઈ કાર્યક્રમો કે યોજનાઓ બને એની માહિતી એમના સુધી પહોંચે, એનો લાભ એ આદિવાસી ભાઈ બહેનો સુધી પહોંચે, એમાં કાર્યાલય ખૂબ મહત્વનું યોગદાન આપશે અને ખૂબ જલ્દી ત્યાં નિર્માણ કરીને એ આહવા ડાંગના સૌ ભાઈ બહેનોને અર્પિત કરીએ છીએ.